ની સાંસ્કૃતિક ધામ દ્વારા આયોજિત એકસો ને એક જેટલા નવ દંપતીઓ અને એ પણ એક સમૂહ લગ્ન ભવ્ય રીતે આજે થવા જઈ રહ્યા છે. તેજસ્વીની જે ટ્રસ્ટ છે એ ટ્રસ્ટના કરતા હતા અમારા હેતલ દીદીનું હું અભિનંદન આપું છું કે અમારી ડાંગની એક ગરીબ આદિવાસી સમાજમાંથી એકસો ને એક જોડા તૈયાર કરવા, એને અહીંયા સુધી દોરી લાવવા, એનો ખર્ચ ઉપાડીને એને સમૂહ લગ્નમાં જોડી દેવા એ અતિ મહત્ત્વનું કામ છે.
કરીને તેજસ્વી ટ્રસ્ટ દ્વારા દ્વારા આયોજિત અમારા પૂજનીય હેતલ દીદી જે અથાગ પરિશ્રમથી એકસો એક જેટલા આદિવાસી જોડાવાના સમૂહ લગ્નના જે આ પ્રસંગ છે એમાં અમને આવવાનો અવસર મળ્યો. અમારી સાથે અમારા gujarat રાજ્યના કેબિનેટ મંત્રી એવા નરેશભાઈ, વિજયભાઈ, અમારા રાજવીશ્રીઓ બધા અહીંયા હાજર રહ્યા અને આ એક ભગીરથ કાર્ય છે, કારણ કે અમે માનીએ છીએ કે સૌથી મોટું દાન એ કન્યાદાન. અને આજે પૂરી પ્રકૃતિની પૂરી જે અમે આદિવાસી સમાજ માને છે એ પ્રકૃતિના રિવાજથી પૂરા આદિવાસી સમાજના લગ્ન થઈ રહ્યા છે, ત્યારે આજે અહીંયા આવવાનો અવસર મળ્યો અને આ જ રીતે આગળ પણ આપણા આદિવાસી સમાજ ઓછો ખર્ચો થાય ને આ રીતે સમૂહ લગ્નમાં જોડાય.